મેં પહોંચી ગયા છે ઐઠોર અને સમૃદ્ધિ ઊંઘી ગઈ છે. ઉઠી ગઈ? ચાલો તાણ. સમૃદ્ધિ, ક્યાં આગળ આવે આપણે?
અમે આવી ગયા છે અહીંયા ઐઠોર ગણપતિ બાપાના મંદિરે, ઊંઝાના બાજુમાં આવેલું છે.
હમ ગણપતિ દાદાના તને કયા બીજા નામ આવડે?
આમ
ગજાનંદ, ગણપતિ, ગણેશ. અહીંયા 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 શું કરજે.
ગણેશ.
હમ.
આ ડાબી સૂંઢના ગણપતિ બાપા છે. આ મૂર્તિ રેણુ માટીથી બની છે. અહીંયા વિષ્ણુ ભગવાનનું બી મંદિર આવેલું છે. અહીંયા બધા ઊંધો સાથીઓ કરીને બાધા રાખે છે. બાધા પૂરી થઈને સીધો સાથીઓ કરવામાં આવે છે. અહીંયા પ્રસાદમાં લાડુ મળી જશે, તો ચલો લાડુ લેવા. પ્રસાદ આપો. ચલો, આપણા પ્રસાદ લઈ લીધો. અહીંયા ગણપતિ ભોજનાલય આવ્યું છે અને તમે અહીંયા રાતે રોકાણ બી કરી શકો છો. એક માણસ હતા અને એક ભગવાન હતા. માણસ તો છે ને તરતા નતું આવડતું કોઈને, છે ને એને નદીમાં પાડી દીધા. તે કે ગણેશી બચાવ, ગણેશી બચાવ. તો ગણેશ નાચવા માંડ્યા. તે કે ગણેશી, તમે નાચો છો કેમ? તે કે અરે, તું એમાં વિસર્જનમાં બહુ નાચતો તો ને. હમ.